શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પિંગલાની કથા છે, જે મહર્ષિ દત્તાત્રેય રાજા યદુને સંભળાવે છે. વિદેહ રાજ્યમાં પિંગલા નામની એક ગણિકા રહેતી હતી. તે પોતાના અંગત ઘરમાં કોઈને આમંત્રિત કરવાની ઈચ્છાથી સોળે શણગાર સજીને રાત્રિના સમયે પોતાના ઘરના દરવાજે ગ્રાહકની વાટે ઊભી હતી. કારણ એને વધારે ધન કમાવાની લાલસા હતી, એટલે તે રસ્તેથી પસાર થતા પુરુષોને નિહાળી રહી છે અને મનમાં સૌથી ધનવાન વ્યક્તિઓના વિશે વિચાર કરે છે કે ફલાણો વ્યક્તિ આવી જાય તો એની ઈચ્છા મુજબ ધન આપશે અને કામનાની સંતુષ્ટિ પણ કરશે. એક ગણિકા તરીકે પોતાની સાથે એકાંતમાં સમય આપવાવાળા પુરુષો પાસેથી મળેલા રૂપિયાથી એ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે એ પોતાના ઘરની બહાર પુરુષોની વાટ જોઈને ઊભી હતી તો એણે જાણ્યું કે જે માણસો તેની પાસેથી ચાલતા જાય છે એ બધા એની તરફ જોયા વિના ચાલ્યા જાય છે. છતાં એ ત્યાં ઊભી ઊભી વિચારી રહી હતી કે કોઈને કોઈ ધનવાન હશે અને એ મારી પાસે અવશ્ય આવશે અને ખૂબ જ સારા રૂપિયા આપશે. પોતાની લાલચુ વાસનાને કારણે એ પોતાની નીંદર ખોઈ બેઠી હતી. એ થોડા ટાઈમ માટે જ પોતાના ઘરની બહાર ઊભી રહેતી અને પછી ઘરની અંદર આવતી જતી રહેતી. એમાં ને એમાં સમય વીતતો ગયો અને અડધી રાત વીતી ગઈ. ધનની ઈચ્છાથી એનો ચહેરો ઉદાસ થઈ ગયો અને અંદરથી ખૂબ જ દુઃખ થવા લાગ્યું અને એના કારણે મનમાં આત્મવિશ્લેષણ થવા લાગ્યું. એટલે એની અંદર ભૌતિક ઈચ્છાઓ પ્રત્યે અણગમો થવા લાગ્યો અને એને વાસ્તવિક સુખ તરફ એ દોરી જાય છે. એ વિચારવા લાગી કે મારી અજ્ઞાનતાના કારણે ભૌતિક જગતમાં મારી આસક્તિ કેટલી વધી ગઈ છે, કારણ હું મારા મનને જીતી શકી નહીં. અરે કેવી દુઃખની વાત છે કે મારી અંદરના અજ્ઞાનના કારણે હું કેટલી મૂર્ખ બની કે મેં નકામા અને મૂર્ખ મનુષ્યો પાસેથી સુખની આશા રાખી. અરે કેટલા દુઃખની વાત છે કે જ્યારે શ્રી લક્ષ્મીના પતિ નારાયણ મારી અંદર બિરાજમાન છે, જે મારા હૃદયમાં સદૈવ બિરાજમાન રહે છે અને વળી એટલા નજીક મને કોઈ દિવસ છોડતા નથી અને સદૈવ મને પ્રસન્ન રાખે છે અને એ પરમ ચૈતન્ય આનંદ સ્વરૂપ હોવાથી મને આત્માનંદમાં લીન રાખે છે અને એ સુખ સમૃદ્ધિની દેવી શ્રી લક્ષ્મીના પતિ હોવાથી મારી ઉપર બધી જ સમૃદ્ધિની વર્ષા કરે છે. છતાં હું એ પતિની ઉપેક્ષા કરું છું જે સ્વયં ભગવાન છે. એના બદલે હું કેટલી અજ્ઞાની છું કે એક પામર મનુષ્યનું શરણ માગી રહી છું, જે કોઈ પણ સમયે આ દુનિયા છોડી દેશે અને શાશ્વત સુખની જગ્યાએ કેવળ ક્ષણિક કામુક આનંદ આપી શકે છે અને એ મને કેવળ દુઃખ, ભય અને સંકટ આપશે અને મારી સાંસારિક ઈચ્છાઓને વધારશે. અરે, કેટલા દુઃખની વાત છે! મેં મારું શરીર એક એવા વ્યક્તિને વેચીને ભૌતિક ધન અને કામનાનું સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરું છું, જે મને હર પલ કેવળ દુઃખ આપી શકે છે, જે પોતે જ ભૌતિક ધનનો લાલચુ છે અને વ્યભિચારી છે. ગણિકા વૃત્તિમાં પોતાને સામેલ કરીને જે નિંદનીય કામ છે, મેં જ મારા જીવનને દુઃખમય બનાવીને દુઃખ ઉપાડ્યું છે. જે મનુષ્ય શરીરનો આશ્રય મારી સિવાય અન્ય કોઈ નહોતું લેતું, એ વાંસથી બનેલા એવા ઘરની સમાન છે કે જેમાં ખાલી આડી બે વળિયું, લાકડાના જર્જરિત થાંભલા, એની પર હાડકા, ચામડી, વાળ, નખ એવું જડેલું છે અને તે મળ મૂત્રથી ભરેલું છે. જ્યારે એ પરમ પુરુષ જે સદા નિત્ય છે અને જે પોતાને પ્રાપ્ત કરવાવાળાને સમર્પિત થઈ જાય છે, એ મારી અંદર છે, ત્યારે મેં એને અચ્યુતથી પણ વધારે મૂલ્યવાન સમજીને એક અનિત્ય માનવ શરીરમાં સંબંધ બાંધવાની ઈચ્છા કરી. નક્કી હું વિદેહ નગરીમાં એકમાત્ર પામર અને મૂર્ખ વ્યક્તિ છું, જે સૌથી વધારે નિંદનીય છું. એ અચ્યુત બધા જીવોનો મિત્ર છે, તે બધા માટે પ્રિય છે અને બ્રહ્માંડનો સ્વામી પણ છે. એ સદા કાયમી અને સદા પરમાનંદ છે, જે મારી અંદર રહે છે. હું એના પ્રત્યે સમર્પિત થઈને અને એના શરણે જઈને મારી અંદર એની સાથે આનંદ કરીશ, જેમ શ્રી મહાલક્ષ્મી એ ભગવાનની સાથે રહે છે. ભલે કોઈ મનુષ્ય અથવા દેવીય વ્યક્તિ, એ બધા એક શરૂઆત અને અંતને આધીન છે. કોઈ પણ કાયમી અને શાશ્વત સમયના કારણે નિયંત્રિત છે. બધી ભૌતિક વસ્તુઓ અને એ સાથે એ વ્યક્તિ વાસ્તવમાં આપણને ભૌતિક ઈચ્છાઓ અને ભોગની નજીક લાવે છે. જ્યારે બધું જ અસ્થાયી છે, તો મનુષ્ય પોતાની પત્નીને કેટલી હદે ખુશી આપી શકે? હું હંમેશા ભૌતિક ઈચ્છાઓ અને કામનાઓ માટે ઉત્સુક રહેતી, પણ આજે મને ભૌતિક ભોગો પ્રત્યે નફરત થાય છે. હું એમ સમજુ છું કે ભૌતિક ભોગો પ્રત્યે જે નફરત ઊભી થઈ છે એ કેવળ એટલા માટે કે ભગવાન વિષ્ણુ મેં કરેલા કોઈ સારા કર્મના પરિણામે મારા ઉપર પ્રસન્ન થયા છે, એ નક્કી છે. આખરે હું આ ભૌતિક જગતથી પોતાની મલિન ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કરીને, ભૌતિક ભોગોથી નફરત કરીને, જો વૈરાગની શક્તિ મને એ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થઈ છે, એ ભગવાન વિષ્ણુના શરણમાં સંપૂર્ણ સમર્પણ કરું છું, જે સમગ્ર બ્રહ્માંડના સંચાલક છે. હું ભૌતિક ભોગોથી વૈરાગ નામના સર્વોચ્ચ સિદ્ધાંત પ્રતિ જાગૃત રહીશ. હું મારી આ જીવિકા માટે જે કાંઈ મળે એનાથી સંતુષ્ટ રહીશ. હું કોઈ પણ પરિસ્થિતિમાં સદૈવ આનંદમાં રહીશ. એ પ્રકારે હું વિષ્ણુ ભગવાનને મારા હૃદય કમળમાં રાખીને જીવન પસાર કરીશ અને એના સંગનો આનંદ લઈશ, કારણ કે એ મારી અંદર છે અને એ જ જીવનમાં શાશ્વત સુખ આપી શકે છે. શ્રી ભગવાન વિષ્ણુ સિવાય અન્ય કોઈ માનવીનું રક્ષણ કરવા સમર્થ છે? તેથી હું સંપૂર્ણ બ્રહ્માંડના સ્વામી એવા વિષ્ણુ ભગવાનને આત્મસમર્પણ કરું છું. આ પ્રકારે દ્રઢ નિશ્ચય કરીને પિંગલાએ પુરુષ સાથેના સંગની પોતાની મલિન ઈચ્છાઓનો ત્યાગ કરીને પોતાની અંદર પૂર્ણ શાંતિ પામીને એની પથારીમાં જઈ સૂઈ ગઈ. આમ ભૌતિક કામના બહુ દુઃખ આપે છે. જ્યારે ભૌતિક કામના અને લાલસા સમાપ્ત થાય છે ત્યારે સાચા સુખની પ્રાપ્તિ થાય છે. એના કારણે ગણિકા પિંગલાએ પોતાની બધી વિષય વાસનાઓનો ત્યાગ કર્યો. એથી એ પૂર્ણ શાંતિથી સૂઈ ગઈ. ભગવાન વિષ્ણુ અને જગતના તમામ ભાગવતોને આપણે ભાવથી વંદન કરીએ.